તમે જુઓ, અત્યારે સૌથી વધુ સંતાનોને અને પિતા વચ્ચે ગેપ છે, વિશિષ્ટ પ્રકારનું. કારણ કે આપણે એક આખું એવું વાતાવરણ ઘરમાં પેદા કરી દીધું કે પપ્પા તો બેટા બહાર જ રહે, મમ્મીએ જ બધું કરવાનું હોય. જો હું તારી માટે દફતર લઈ આવું, જો હું તારી માટે આ લઈ આવું, આ લઈ આવું, પણ મમ્મીએ હાથ ફેરવીને કહેવું જોઈએ કે બેટા આ બધું લાવવા માટે એના પૈસા છે ને, એની માટે પપ્પાએ બહાર જવું પડે. એટલે બની શકે કે પપ્પા તારી પેરેન્ટ્સ મિટિંગમાં ન આવે, ડઝન્ટ મીન કે પપ્પા તને પ્રેમ નથી કરતા. પપ્પા આપણને એટલો બધો પ્રેમ કરે છે. જગતની એક મોટામાં મોટી સમસ્યા કહો કે મોટામાં મોટું વાક્ય કહો તો એ છે કે એક પુરુષને ઘર બનાવવા માટે ઘરથી દૂર રહેવું પડે છે. એ ઘરથી દૂર રહે તો જ ઘર બને, તો જ એ ક્યાંક ને ક્યાંક સંભાળી શકે, સાચવી શકે. ચોક્કસ પ્રી વેડિંગ કરો, મજા કરો, કંઈ કરો, પણ પ્રી મેરેજ કાઉન્સેલિંગ સૌથી વધુ પહેલાં કરવાની જરૂર હતી. જેટલું મહત્ત્વ તમે પ્રી વેડિંગને આપો છો એના કરતાં વધુ મહત્ત્વ પ્રી મેરેજ કાઉન્સેલિંગને આપો. તમે જો પહેલાંના જમાનાની અંદર લગ્ન છોકરીના થવાના હોય ને એ પહેલાં થોડા દિવસ મામાના ઘરે રહેવા મોકલતી. ત્યારે મામી એ બેનપણી નાની થોડુંક તમને કાનમાં સમજાવતી, એ એક પ્રકારનું કાઉન્સેલિંગ હતું કે કોકના ઘરે જઈએ તો આમ હશે, તેમ હશે, આમ રહેવાશે, ત્યાં રહેવાશે. અને કોકના ઘરે તમે ગયા હોય તમારે ત્યારથી વહેલું ઉઠવાથી લઈ બધી ટાઈમ ટેબલ તમારું બદલાય, એક દોઢ મહિના રાખવામાં આવતા હતા. એટલે તમે એવું માનતા હોય કે આપણા વડવાઓએ જે શરૂ કરેલી પરંપરા છે એ ખોટી છે, નકામી છે એવું માનતા હો તો ભૂલમાં છે. એ અભણ લોકોએ બહુ જ વિચારીને જ્ઞાનપૂર્વક આખી વાત રજૂ કરી હતી. અત્યારે તો આપણે બધાને ખબર છે, કોઈ એડવર્ટાઇઝ આવે ને કે આપકી પેસ્ટ મેં નમક હે, તો એ તો હતું જ તે પહેલેથી, તમે કઢાયું. સરસ બધી વાતોને વિચારો છે. તમે જુઓ અત્યારે સૌથી વધુ test tube baby, test tube baby, test tube baby આપણે બધા સાંભળીએ છીએ. મહાભારતમાં ગાંધારીને શું હતું? એને તો એક પિંડ આવ્યું હતું અને વેદવ્યાસને બોલાવ્યા કે આનું શું કરવાનું? એ પિંડના એણે સો સો ભાગ ટુકડા કર્યા. એ વિશ્વનું પહેલું ટેસ્ટ ટ્યુબ બેબી ભારતમાં જ હતું. અત્યારે તરત જેન્ડર ચેન્જ તમે કરી શકો છો, સ્ત્રીમાંથી પુરુષ તમે બની શકો, પુરુષમાંથી સ્ત્રી બની શકો છો. શિખંડી શું હતું? શિખંડી સ્ત્રીમાંથી જ પુરુષ થયેલી. એનો અર્થ એ છે કે આ બધી ટેકનોલોજી ઓલરેડી આપણે ત્યાં હતી જ તે. એટલે તમે જે સંસ્કૃતિને ખુલ્લેઆમ આટલું બધું કહો છો એ સંસ્કૃતિ એટલી નકામી ને ખોટી નહોતી, બહુ વિચારપૂર્વક બનાવેલી વાત હતી. તમને ખબર હશે કે અહીંયા બેઠેલા બધા લોકોના લગભગ નિવેદ છે કે છેડાછેડી છે એ હંમેશા ગામમાં કુળદેવીને ત્યાં થાય. અને પહેલાં તો નિવેદ કમ્પલસરી તમારે ત્યાં કરવા જવા પડતા હતા. શું કામ કે ત્યારના જમાનાના એ વડવાઓને ખબર હતી કે આવતા દિવસોની અંદર આ કોઈ પાસે સમય નહીં હોય, કોઈ કોઈને ઓળખશે નહીં, કોઈ કોઈ મળશે નહીં. એટલે એક નિવેદના બાને ભેગા થાવ તો ખબર પડે કે તમે ક્યાંના ને તમારો ભાઈ ક્યાંનો ને એ અત્યારે કઈ તકલીફમાં છે ને કઈ મૂંઝવણમાં છે. એ ભેગા થાવ ને તો ખબર પડે. આ આખો સમાજ ભેગા કરવાનું કારણ માત્ર પાઉંભાજીને પુલાવ કે મારી વાત નથી, કે એસીમાં બેસાડવા નથી. તમે એકબીજાની બાજુમાં બેઠા છો તો તમને ખબર પડે કે તમે ક્યાંના છો ને તમે કોના છો, સૌથી મહત્વનું. અને તમારી આજુબાજુની કોઈક વ્યક્તિ ઓછું હોય, ક્યાંક અટકતું હોય, કોકના ટાણા સાચવતા થઈ જાઓ. આપણે સૌથી વધુ ભૂલ ત્યાં કરીએ છીએ. જ્યારે જે સમયે જ્યારે જે વ્યક્તિને જરૂર હોય એના સિવાય આપણે બધું આપીએ, એ ના આપીએ. એના બદલે એકબીજાને થોડાક મૂંઝારાઓને પણ વાંચતા થઈ જાઓ. ચોક્કસ આમાંની કોઈક વ્યક્તિ, અત્યારે અહીંયા બેઠેલી તમામે વ્યક્તિ, મારાથી લઈ છેલ્લી વ્યક્તિ સુધી એક જુદા પ્રકારનો મૂંઝારો સાચવીને બેઠી છે. કોકની અંદર કાંઈક કોઈક દુઃખ ચાલે છે, ચાલે છે ને ચાલે છે, પણ એ કહેવા માટે કોઈ ઓઠીંગણ નથી મળતું. આ ભેગું કરવાનું આખો ઉપક્રમ એ છે કે તમને આ આટલી બધી આઠ અબજની વસ્તીમાં ધંધુકા તાલુકાના આટલા આટલા લોકોને ઓઠીંગણની જરૂર પડે તો આ ચહેરાઓ છે. રોડ વચ્ચે કોઈકનો અકસ્માત માતાજી કરે કોઈનું ન થાય, પણ થાય તો આ ચહેરો ઓળખીતો લાગે, આ તો આપણાવાળા છે. એ એ નજરની ઓળખ રહે. અને પાછું આપણે એટલા પ્રાઉડલી અત્યારે આપણા સંતાનોને મળે ને ઓળખીએ નહીં તો માસીને ન ઓળખીએ તો આપણે એમ કહીએ અત્યારે મળતા ન હોય એટલે ઓળખતા ન હોય ને તો એલા મળો. ઓલા પાંચ હજાર કિલોમીટર દૂર બેઠેલા સ્કોટલેન્ડમાં બેઠેલી જેને તમે રીના ગણો છો એ રીના નથી, રોહન છે. એને તમે ઓળખતા હોય, એનું સંતાન કેટલામાં છે બધી તમને ખબર હોય તો થોડુંક મામા, માસી, કાકા, કાકી, દાદા, દાદીને પણ ઓળખવાનું રાખો. હવે સમાજ અને કુટુંબ બહુ નાના થઈ ગયા છે, પરિવાર હવે મોટા છે ક્યાં? આખું કુટુંબની સંખ્યા ગણો તો પચાસ નથી થતા. એ પચાસ લોકો એ તમારા પોતાના તમારા પોતાના ડીએનએના સર્કલના છે, જેને તમે ત્રણસો પાસઠ દિવસમાં કદાચ પાંચ દિવસ મળવાના, સરેરાશ પાંચ દિવસ. એ લાવ ત્રણસો પાસઠ દિવસમાં એ પચાસ વ્યક્તિઓને પાંચ દિવસ તમે સારી રીતે મળી ન શકો? તમે એટલો પ્રેમ એનો ભેગો કર્યો કે તમે હસી ન શકો? કોઈ વ્યક્તિ આપણી સામે હસે નહીં ને તો આપણે હસીએ નહીં. એણે મને બોલાવ્યો નહીં તો હું શું કામ બોલું, એણે મને ફોન ન કર્યો હું શું કામ ફોન કરું? આવતા દિવસોમાં કદાચ એકબીજાને સામેથી કોઈ ફોન નહીં કરે તો સંબંધો નહીં રહે. એની બદલે એ તમારું વ્યક્તિ છે, તમારા પોતાને તમે સામેથી ફોન કરો. એણે સ્માઇલ નથી કર્યો તો તમે સ્માઇલ કરો.
અને પાછા એમ કે અમે ગામડે ગયા તો અમારો ધડો ન કર્યો. તમને કદાચ જે જુવાન છે ને નહીં, પણ દાદા દાદીને ખબર હશે કે પહેલાંના જમાનામાં તમે ઘી લેવા જાઓ ને તો ધડો કરતા, ખબર છે? એક બાજુ બરણી મૂકે, પછી પથ્થર મૂકે ને લોખંડનું કાંઈક મૂકે, એ બરણીનો ધડો કર્યો કહેવાય, પછી ઘી પૂરવાનો કહેવાય. તમારી પાસે સંપત્તિ આવી, તમારી પાસે શિક્ષણ આવી, તમારી પાસે ઓળખ થઈ અને માણસ તરીકે તમે સક્ષમ થયા, એ તમારો ધડો થયો કહેવાય. હજી તમારે તમારા જીવનમાં સંબંધોનું, પ્રેમનું, હૂંફનું ઘી પૂરવાનું બાકી છે, બાકી છે. જે દિવસે તમે એ ઉગતા થશો, જ્યારે કોકની પીડા તમે જોઈ શકશો, ક્યારેક તમે કોકની સ્માઇલ પાછળનું ખોટાપણું પારખી શકશો અને એને ગળે વળગાવીને કહેશો કે કંઈક તકલીફ હોય તો કહેજે યાર, બેઠા છીએ. અને કોઈક મજા કરતું હોય તો સબાશી આપજો કે વાહ, અમને ન આવડ્યું પણ તને દિવસ જીવતા આવડ્યું, મજા કરજો. પ્લીઝ થોડાક એટલા એકબીજાને ખુલો, થોડાક એકબીજાની પડખે ઊભા, થોડાક રિસ્ક લેતા એકબીજા માટે કરો, કોકના સાહસને વધાવો, કોકના ઉદાહરણો એકબીજાને આપણા. અત્યારે એવું છે કે મારા અને તમારી જનરેશનને ઝુકરબર્ગની ખબર છે, એલેન મસ્કની ખબર છે, એ કપડાં ક્યાં પહેરે છે એ ખબર છે, એ એના પિતા ક્યાંના છે એ બધી ખબર છે, પણ એને તમારા ત્રીજા પેઢીના દાદા ક્યાંના છે એ નથી ખબર. એ ચિંતાનો વિષય છે, કારણ કે આજે એને તમે દાદા ભૂલતા શીખવાડ્યા છે, આવતા એક જ વીસ વર્ષમાં એ તમને ભૂલશે, કારણ કે તમે ત્યારે દાદા હશો. આનંદમયમાં એક બહુ સરસ એક વાક્ય કહેતા કે જૈસા બજાઓગે એસા સુનોગે. તમારે બધા પાસે એમ કદાચ કાર હશે, કાર બસોની સ્પીડ સુધી ચાલી શકે, એ ટેસ્ટેડ છે કે કંપનીએ, એન્જિનિયરે ભેગા થઈને નક્કી કર્યું છે કે આ કંપની બસોની સ્પીડ સુધી ચાલી શકે, પણ ચલાવાય નહીં. એ તમારો વિવેક છે કે મારો કંટ્રોલ એકસો વીસ સુધીનો જ છે, મારો કંટ્રોલ એંસી સુધીનો જ છે, એ વિવેક છે. આ જગતની હરણફાળ છે એ જુદા જ પ્રકારની છે, પણ તમારે વિવેક સાથે એમાં આગળ વધવું પડશે. જગતમાં ખરાબી છે જ, ડ્રગ્સ છે જ, સિગરેટ છે જ, આ બધા પ્રકારની બદીઓ છે, એ બધા ઉપર તમે બેન્ડ નહીં મારી શકો. તમારે તમારા સંતાનોને પોતાની જાતને વિવેક શીખવવો પડશે, જેને આપણા શાસ્ત્રોને આપણો ધર્મ સંયમ કહેતા હતા. અગિયારસ છે, કોઈ પણ વ્રત છે, એ માત્ર ઈશ્વરને રાજી કરવા માટે નહોતું, તમારા મનને કંટ્રોલ કરવા માટે હતું કે ગમે એવું મજાનો થાળ, તમારી ફેવરેટ વાનગી હોય ને તોય તમે તે દિવસે ન ખાઓ, એટલે તમારા મનને કંટ્રોલ કરવાની ખબર પડતી હતી. પણ હવે આપણે અમે એ બધામાં નથી માનતા.
એ તો ફેશન છે ને અત્યારે, તમે કશુંકમાં ન માનો તો. આપણી તકલીફ એ થઈ કે ધર્મ અને વિજ્ઞાનને બંનેને સાથે કોઈએ સમજાવ્યું નહીં. બેને સાથે સમજાવ્યું હોત તો આપણો ધર્મ ટકી લીધો હોત ને આપણો અધ્યાત્મના પાયા ઉપર આપણે સંસ્કૃતિને બચાવી શકતા હોત. આપણે એ ન કરી શક્યા એટલા માટે અત્યારે આપણે અફસોસ કરીએ છીએ. અને એ કેવું કહેવાય કે દાદા તમને કે, બા કે, તમારા સાસુ કે, તમારા સસરા કે, તમારા મમ્મી કે, તો ટકટક કહેવાય, અને અમે બધા કહીએ એને મોટિવેશન કહેવાય. લે, એ એ જ કરે છે, એ એ જ કરે છે, પણ એ એટલા નજીકના તમારા પોતાના છે કે એની અંદરની ચીસ ક્યાંક રાડ પડાવી દે છે. એટલે બેન, હું શાયરીઓ નથી કરતી કે thank you so much, પણ હું હજી કહું છું કે પોતાના હોય ને એને પીડા થાય ભાઈ.